ધ્રુવજી રડતા રડતા મા પાસે ગયા. માએ પૂછ્યું, બેટા શું થયું? ધ્રુવજીએ વિચાર કર્યો કે જો અત્યારે એમ કહું કે મારી બીજી માએ મને આ રીતના શબ્દો કહ્યા તો ઝઘડો થશે, પછી આ ઘરમાં રહેવાનો આનંદ નહીં આવે. બોલવાનું માંડી વાળ્યું, પણ એની દાસી આવી. દાસીએ કહ્યું, માં તારી પેલી સોતન છે ને રુચિ, એણે આ રીતના શબ્દો કહ્યા છે. અત્યારે ધારે તો નીતિ ઝઘડો કરી શકે, પણ નીતિએ ઝઘડાને ટાળ્યા. આપણે ત્યાં ઝઘડાને ટાળે એ નીતિ અને ઝઘડા ઊભા કરે એ રુચિ. અને રુચિનો અર્થ નીકળે છે પદાર્થનો પ્રેમ. આ સંસારમાં જ્યાં પણ ઝઘડા થયા એક જ કારણ છે, બીજું કોઈ કારણ છે જ નહીં. કોઈ પણ જગ્યાએ ક્રોધનું કારણ ઈચ્છાની અપૂર્તિ છે. કોઈ માણસ ક્રોધ કરે છે, તમારે સમજવાનું કે એની ઈચ્છા પૂરી થઈ નથી. ઈચ્છાની અપૂર્તિ માણસ પાસે ક્રોધ કરાવે. હા, એટલે ઝઘડાને ટાળે. અને ધ્રુવને કહ્યું, બેટા તને કહ્યું છે તપસ્યા કરવાનું ને? જો બેટા, જે શબ્દો તને તારી બીજી માએ આજે કીધા એ શબ્દો તને બે દિવસ પછી હું જ કહેવાની. બેટા ગોદમાં બેસવું હોય તો પ્રભુની ગોદમાં બેસ, મામૂલી માણસની ગોદમાં બેસીને શું ફાયદો? કદમ મેં પાક આરબ કે સર ઝુકતા હૈ શહેનશાહી, સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો કી. અસલી અમીર સુફી એમ કહે, પગે તો એવાને લગાય, આપણા માથા પર હાથ મૂકે ને આપણું કલ્યાણ થાય. બાકી જ્યાં ત્યાં બહુ પડાય નહીં, કેડના હાડકા તૂટે. ઘણાને આમ ટેવ પડી ગઈ, ગમે ત્યાં બસ પડી જાય. હા, નમન નમન મેં ફેર હૈ બહોત નમે નાદાન. બેટા ગોદમાં બેસો તો ભગવાનની ગોદમાં બેસો. તો બા હું તપસ્યા કરવા જાઓ બેટા, હું શું કામ ના પાડું? અને પરિણામે ધ્રુવજી તપસ્યા કરવા ગયા. માએ કીધું, બેટા સંત મળે તો પ્રણામ કરજે અને મારો આશીર્વાદ તારી સાથે. ધ્રુવજી તપસ્યા કરવા નીકળ્યા. પરમાત્મા ચિંતિત બન્યા. પરમાત્માએ નારદજીને કહ્યું કે મહારાજ જાઓ અને થોડી પરીક્ષા કરો. બાળક છે, તુમડું કાચું છે પાકું? નારદજી આવ્યા. નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ કહ્યું, બેટા તારું નામ? બોલે ધ્રુવજી, ધ્રુવ છે મારું નામ. હું ઉત્તાનપાદનો દીકરો છું. ઉત્તાનપાદ એટલે રાજા? હા. રાજકુમાર છો? હા. આમ જંગલમાં ભટકે? બોલે ભટકતો નહીં, ભટકતો નથી બાબા, હું તો તપસ્યા કરવા નીકળ્યો છું. બેટા તપસ્યા કરવી તો બહુ કઠિન છે.
બેટા અહીંયા તો જંગલમાં તો હિંસક પશુ આપણને મારી નાખે, કંદમૂળ મળે ન મળે, ફળ મળે ન મળે. હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ છે. મારા સૌરાષ્ટ્રના એક બહુ આપણા જસુ બાપુના
જમના જમનાદાસ બાપુ, જમનાદાસ.
જમના જમના જમનાદાસ બાપુએ એક બહુ સુંદર ભજન લખ્યું છે. અમે બે ત્રણ વર્ષ પહેલા એ આશ્રમમાં katha કરવા ગયા હતા, સૌરાષ્ટ્રમાં એ આશ્રમ છે, વંડા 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 પિયાવાની બાજુમાં લટુરિયા હનુમાન, હનુમાનજી બહુ સિદ્ધ હનુમાનજીની જગ્યા છે. એ મહાત્માનું ભજન છે. માર્ગ છે સુરા પુરાનો,
માર્ગ સે શુરા
માર્ગ છે શુરા પુરાનો,
માર્ગ છે સુરા પુરાનો,
માર્ગ
માર્ગ છે શુરા પુરાનો,
આમ કાયર નરનું કામ નથી, માર્ગ છે સુરા પુરાનો, આમ કાય
કામ નથી, છે શુરા પુરા,
માર્ગ સુરા
ભક્તિ સે શુરા પુરાની,
ભક્તિ છે સુરા
છે શુરા પુરાની,
આમાં થાય ફજેતી,
અધૂરાની ફજેતી થાય, આમાં થાય ફજેતી અધૂરાની,
આમાં થાય ફજેતી,
અધૂરાની, આમાં થાય ફજેતી અધૂરાની.
ફજેતી અધૂરાની,
આમાં ના મરદોના કામ નથી, માર્ગ સે શુરા
ઓ માર્ગ સુરા
માર્ગ છે શુરા પુરાનો,
આમ કાયર નર કામ નથી, માર્ગ છે સુરા
કા
કાયર નરના
કામ નથી, માર્ગ છે.
શુરા
વાર વાર મનાવે ધ્રુવજીને માને. ધ્રુવજીએ કહ્યું કે બાબા, તમારી પાસે સમય હોય તો મને કંઈક મંત્ર કયો ને, કે મારે મંત્ર ન્યાજન શું બોલવો. અને નારદજીએ મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
થોડો અવાજ નબળો પડી ગયો છે. ભૂખ લાગી હોય તો જમીન પછી આપણે કથા કરશું. હે, દૂધપાક હતો આજે. ઓહો, એટલે આપણા રસોયાને કહેજે કંઈક થોડું ઘણું લાવે. હા, એ ભાખરી શાક ખાઈને હેરાન થઈ ગયા. કહેજે આ રસોયાને કહેજે થોડું રસોઈ નથી ક્યાંક લઈ આવે. તમે દૂધપાકના જલસા કરો છો અને હું ત્યાં એકલો ભાખરીને શાક ખાઉં છું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ આ મંત્ર આપ્યો છે. પછી માનસી ભક્તિ આપી, મનના વિચારથી થાય એવી, કોઈ પદાર્થની કોઈ વસ્તુની જરૂર ન પડે એવી. અને જમનાજીના કિનારે મધુવન સ્થાન બતાવ્યું. નારદ બાબાને પ્રણામ કરી ધ્રુવજી ગયા અને છ મહિના સુધી તપસ્યા કરી અને છઠ્ઠે મહિને અંતમાં ભગવાન નારાયણ પ્રગટ થયા. ધ્રુવજીએ ભગવાનની સ્તુતિ કરી. વરદાન માંગવાનું કહ્યું, ધ્રુવજીએ ના પાડી. ભગવાને કીધું મારે તને રાજા બનાવવો છે. ત્યારે ધ્રુવજીએ કીધું ભગવાન હું રાજ્ય તો સ્વીકારું જ નહીં. ભગવાને કીધું તારે નથી સ્વીકારવું, પણ મારે જગતને બોધ કરવો છે કે મારી મારી જેના ઉપર કૃપા થાય એ પાંચ વર્ષનો હોય તો એ રાજા બની શકે છે.